Kheda ના નડિયાદમાં સ્ટેટ પુરવઠા વિભાગે દરોડા પાડીને વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર સંજય સચદેવની દુકાન પર ગેરરીતિ પકડી પાડી હતી. નડિયાદમાં ખાડ વિસ્તાર નજીક આવેલી વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલરની સસ્તા અનાજની દુકાન પર રેડ પડતા ચકચાર મચી જવા પામી હતી. વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર સંજય સચદેવના દુકાન પર સ્ટેટ પુરવઠા વિભાગે સપાટો બોલાવ્યો હતો. સમગ્ર મામલે મળતી માહિતી મુજબ મામલતદાર સહિતની ટીમ નડિયાદના કબ્રસ્તાન ચોકડીથી સંત અન્ના તરફના રોડ પર આવેલી સસ્તા અનાજની દુકાન પર પહોંચી હતી. આ સસ્તા અનાજની દુકાન નડિયાદના વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર સંજય સચદેવની છે, જેમાં બોગસ અંગૂઠાઓથી સરકારી અનાજનો વેપલો થતો હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે સ્ટેટ પુરવઠા વિભાગે દરોડા પાડી તપાસ આદરી હતી, જે દરમિયાન જિલ્લા કલેક્ટર, પુરવઠા અધિકારી, નડિયાદ મામલતદાર સહિતની ટીમ સ્થળ પર હાજર રહી હતી. સમગ્ર મામલે ભાજપના વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર સંજય સચદેવ અને તેમના ભાઈ તેમજ પૂર્વ કાઉન્સિલર અમિત સચદેવ સહિતના દુકાનમાં કામ કરતા તમામને ઝડપી લઈને નડિયાદ ટાઉન પોલીસ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની સામે ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.